સુરેશભાઈ જયંતિભાઈ પઢિયાર.
શું નુકસાન થયું?
આ બાજરી જુઓ ને, સાતસો રૂપિયા બિયારણ લાઈન રોપેલી, એનો ખર્ચો તો વીસ હજાર રૂપિયા જેવો થયેલો. પાણી, સલ્ફેટ, દવા.
વીઘામાં બાજરી કરેલી?
અઢી વીઘો છે.
કેટલું નુકસાન હશે અંદાજે?
અંદાજે વીસથી પચીસ હજાર રૂપિયા.
અત્યારે પાકને શું થયું છે?
પાક બધો નીચે પડી ગયો, હવે કંઈ હાથમાં આવે એવો છે જ નહીં.
મારું નામ વિજય બી પડિયાર. આ બાજરી કાપેલી છે, કાલે કા- કાપવાની શરૂઆત કરેલી અને વરસાદ અચાનક આવી ગયો અને બાજરીની બગાડ થઈ ગયો છે પૂરેપૂરો. મોંઘા ભાવનો સલ્ફેટ, દવા, ખાતર નાખેલું છે, ભારે નુકસાન થયું છે.
કેટલું નુકસાન હશે અંદાજે?
અંદાજિત વીસ પચીસ હજારનું નુકસાન થયું છે. આખા વર્ષની મહેનત ગઈ વળી.
રજીભાઈ કારાભાઈ ચમારા.
શું નુકસાન થયું?
અમારે બાજરીનો પાક હતો, કાલે માવઠું થઈ છે અને બધી બાજરી પડી જઈ છે. હવે એ બાજરી અમને મળવાની નથી. સાતસો આઠસો રૂપિયાનું બિયારણ છે કોથળીના. પાંચ કોથળી અમે વાવેતર કર્યું હતું, એમે બે અઢી વીઘા બાજરી અમારી છે, એ બધી પડી જાય છે. તે છતાંય બાજરી અમને નુકસાની, આ જે પાક બગડ્યો એ મળવાનો નહીં.